અરે ભાઈ, આ તમે શું રમી રહ્યા છો?
અરે, અમે દરો બેટ રમી રહ્યા છીએ.
અરે ભાઈ, અમને પણ રમાડો ને.
અરે ભાઈ, તમે કોણ છો અને ક્યાંથી આવો છો?
અરે ભાઈ, અમે રામદેવ વિરમદેવ છીએ અને અમે પોકરણગઢથી આવીએ છીએ.
હા તો ભલે, પણ એક શરત.
અરે ભાઈ, બોલો, શું શરત છે?
જે ભૈરવની ભૂમિમાં દડો મારે એ જ લેવા જાય.
અરે ભાઈ, આ શરત તમને મંજૂર છે.
ભલે, તો આવજો.
આવી જાઓ. હે આજે રામદેવ વિરમદેવ બંને દડુલો ખેલે. હે આજે રામદેવ વિરમદેવ બંને દડુલો ખેલે.
હે આજે પેલો પેલો દડો વિરમદેવે માર્યો રે. હે આજે પેલો પેલો દડો વિરમદેવે માર્યો રે. હે જઈ પડે આકાશ લોકની મોય. પેલો પેલો દડો વિરમદેવે માર્યો રે.
હે આજે રામદેવ વિરમદેવ બંને દડુલો ખેલે. હે આજે બીજો બીજો દડો રામદેવે માર્યો રે. હે જઈ પર વેરવાની બોય, બીજો બીજો દડો રામદેવે માર્યો રે.
અરે રામદેવ વિરમદેવ, આ શરત તો તમને મંજૂર છે ને?
અરે ભાઈ, હા, આ શરત તમને મંજૂર છે. તમે ઘરે જાઓ, હું દડો લઈને હમણાં જ આવું છું.
ભલે.
અરે વિરમદેવભાઈ, તમે પણ ઘરે જાઓ, હું દડો લઈને હમણાં જ આવું છું.
જેવી તમારી ઈચ્છા.
અલખ નિરંજન, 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 અલખ નિરંજન.
અરે ગુરુજી, અહીંયા મારો દડુલો આવ્યો છે.
અરે, તમે કોણ છો?
યે હે બારીનાથ બાવા, દડુલો મને આલો રે. બારીનાથ બાવા, દડુલો મને આલો રે. ઘરે ગોવાળિયા મારે રાહુ જુએ હોજી. યે હે બારીનાથ બાવા, દડુલો મને આલો રે. બારીનાથ બાવા, દડુલો મને આલો રે. ઘરે માતાશ્રી મારી રાહો જોવે હોજી.
કોણ તારી માતા ને કોણ તારા પિતા રે? કોણ તારી માતા, કોણ તારા પિતા રે? કોણ ગુરુ કા તુમ ચેલા હુઆ હોજી.
યે ધરતી મારી માતાને વેગ મારા પિતા રે. ધરતી મારી માતાને વેગ મારા પિતા રે. સબ ગુરુ કા હમ ચેલા હુઆ હોજી.
અરે, આ બાળક કોઈ ચમત્કારી લાગે છે. લાવ, હું આની પરીક્ષા લઉં. અરે, જાઓ, પેલી વાવમાંથી જઈને પાણી ભર લાવો.
જેવી તમારી આજ્ઞા.
હે હે અમારા પરીને માઉ તૈના તાલી પારે રે, અમારા પરીને માઉ તૈના તાલી પારે રે, વાવના નીરા નીચે ઉતરે હોજી.
એ હે અવરા ફરીને રામદેવ અડી તાલી પાર રે, અવરા ફરીને રામદેવ અડી તાલી પાર રે, વાવના નીર ઉપર લાવું હોજી.
એ અવરા પરીને માઉ તૈના તાલી પારે રે, અવરા પરીને માઉ તૈના તાલી પારે રે, આકાશના તારા નીચે ઉતરે હોજી.
એ હે અવરા ફરીને રામદેવ અડી તાલી પાર રે, અવરા ફરીને રામદેવ અડી તાલી પાર રે, નીચેના તારા ઉપર ચડાવો જી.
એ અવરા પરીને માઉ તૈના તાલી પારે રે, અવરા પરીને માઉ તૈના તાલી પારે રે, નવસો નદીઓના નીરા બંધા તારે હોજી.
એ હે અવરા ફરીને રામદેવ અડી તાલી પાર રે, અવરા ફરીને રામદેવ અડી તાલી પાર રે, 900 નદીઓના નીર વહેતા કરો જી. અરે ગુરુજી, આ લો પાણી. અરે મને એવું લાગે છે આ ગુરુજી આમ નહીં માને. યે હે સવા સવા શેરના ભમર બનાવું રે, સવા સવા શેરના ભમર બનાવું રે, બાબા વારી નાના ચોટી પરે હોજી. એ સવા સવા શેરના ભમર બનાવું રે, સવા સવા શેરના ભમર બનાવું રે, બાબા બારી નાના ચોટી પરે હોજી.
એ કમરની વેદના ઓછી રે કરે રે, કમરની વેદના ઓછી રે કરે રે, અમારા શરીરે લાયો તને હોજી.
અરે બાળક, લે આ દડુલો અને લઈને જતો રહ. અહીં જો મારો ભૈરવ આવશે તો તને ખાઈ જશે.
અરે ગુરુજી, આટલી રાતે હું એકલો ક્યાં જાઉં?
અરે તું માન, મારો જો ભૈરવ આવશે તો તને ખાઈ જશે.
અરે ના ગુરુજી, મને આજની રાત તમારી મઢુલીમાં સંતારો ને.
અરે જાઓ, પેલી મઢુલીમાં સંતાઈ જાઓ.
એ હે બારીનાથ બાવા, મુજને સંતારો રે, બારીનાથ બાવા, મુજને સંતારો રે, ભૈરવ આવશે તો મન ખાઈ જાશે હોજી.
હલો, છોકરા થોડા સાઈડમાં થઈ જજો અને જો કોઈને બીક લાગતી હોય તો પાછળ જ જતા રહેજો હો. એ હે જેની જેની ઝાડીઓમાં આવા મારો ભૈરવ, જેની જેની ઝાડીઓમાં આવા મારો ભૈરવ, ભૈરવ આવા મન બીકો લાગે હોજી. જેની જેની ઝાડીઓમાં આવા મારો ભૈરવ, જેની જેની ઝાડીઓમાં આવા મારો ભૈરવ, ભૈરવ આવા મન બીકો લાગે હોજી. જેની જેની ઝાડીઓમાં આવા મારો ભૈરવ, જેની જેની.